કે મહા અરર મુનાના ગોદર મેળો પાલનારી, મેળો ભરનારી, ઓ નઢારી, ઓ મસ્કારી બોલો. એ કિરણ ધોની વગાડો મારી કાળો ભગતની મેલડીની મેળાથી.
એ પ્રભુ મારી સભાવાળું,
વાહ શિહોલી.
હું ભક્તો પાવળિયું, મારા દેવના ગવૈયું, સભાના પંચાલો આ વેળાએ છે ભાઈ મજા, દરેકના વેળાએ છે ભાઈ. મારી ગાય કુમાસની બેન દીકરીઓ, મારી આવતી મેલડીના દરેકના ભગવાન રોમ રોમ છે ભાઈ. ગોકુળભાઈ, આ વેળાએ છે ભાઈ હું સભા મંડળનો દેરો છું. હર્ષદ ભુવા, હું ભગવો ભગતો, હું પાવળિયાનો દેરો છું. ત્યાં છે ભાઈ મજા, આ ગોમ શમાડા મજા, આ રીધમે આ સાઉન્ડ આ લાઈવ મારા દેવના ભગવાન ખમા કહેશે ભાઈ. એ તમારી મારી વેળા છે, ફળ છે. અત્યારે મારા જહુના ટવકે ખમા કેવા આવી છું. સભાવાળો ખમા બોલી છે, એમાં બીજી વાતો નહીં હોય. એટલે જીન દાડો તમે મુની પત્રિકા આલો, આવી દાડો ભૂવો ઘુમો તો હું માતા ઘુમો નથી કે ભૂવો હુઈ ગયો હવે આવશે કે નહીં આવે, પણ તમારો ભાવ હોય ને ભુવાન ના જગાડીને લાવું તો હર્ષદભાઈ હું માતા ન કહેવરો.
કોણ હે? ભાઈ એ સમય આવ્યો, કોઈ કરવાનું નહીં, ખાલી આમ પકડી દીધી.
તે ભાઈ
હાલે ના લ્યા, હાલે ના, કે આપે હલી જા.
તમે આ ભુવાન નહીં નડ્યા
ઠક કરતી પાટું ઉડે ને એટલે ઓમ થાય.
પણ તમે અરજી એવું મૂકી હતી કે મારી તારા વિશ્વાય હોય નમ્યા તને પત્રિકા કાળુ રાવણની માતા આલી છે, તું સાચી હોય તારા ભુવાન લઈને આવજે.
એ સોમવારો ટ્રાય કરે, કોઈ કરવાનું નહીં થતું, કોઈ કોઈ એ બધું સેટિંગ મેં કરી દીધું હે.
અચ્છા ભાવાળો, અને ઊંઘમાં હોય ભુવાન જગાડી નાખું તો તો મારું દેહનું કાળું રાવણની માતાનો વ્યાન છે.
ખાલી હોય ઉભો રે, હું આવું એક જ મિનિટ.
અચ્છા ભાઈ, ધૂણવા ખાતર ધૂણાય નહીં, આઠે પોર બત્રી ઘડી ધૂણ મેળવડો હર્ષદભાઈ રોશું.
અલે ભાઈ ફાળને.
સ્વભાવ હોય એવું રહેવું, સ્વભાવ વાળીને ગોડું ન થવાય, નકર તમારી મારી દેવ મર્યાદા નો કહેવરાય. અત્યારે તમે હરખ શોખનો બોધ્યો છો, ભગવાન હુજવાડે તો બે સવાલ કહી દેવા, કોઈનું રોતું સોનું રહી જાય ને ખમા કહીને ઘેર જાવું. એટલે તમે અવસર આદર્યો હોજની વેળાથી અવસર ચાલુ છે, સોટા આયા જેવું ધૂણો મારું બગડશે ખૂબ.
આ ઝેડ ફિફ્ટીન ડિસ્પ્લે ઓના વિશ્વા ના થાય. ઝેડ ફિફ્ટીન ડિસ્પ્લે નો વિશ્વા ના થાય.
પણ સ્વભાવવાળું હરખ શોખનું હાતાનો અભીથી આદર્યું હોય ને દેહથી બગડે તો મારું માતાનું આદરેલું જ ખોટું પડે. એટલે અત્યારે મારો દેવનો અવસર અથવાઈ ગયો, તમારું ધાર્યું ત્યાંથી હવાયું મારા ભગવાને પૂરું પાડી દીધું. એટલે સ્વભાવવાળું શાંતિ હવાઈ મજા. આવું મારી કાળુ રાવણની માતાના ભગવાન બોલી રહ્યા છો. ત્યાં છે ભાઈ દરેકનો મજા. મારા દેવના ભગવાન ખૂબ ખમા કહે છે. સભાના પંચાલો, ઠાકોરો, રબારીઓ, મારી નાતના રાવણ દેવ છે ભાઈ, દરેકને ખમા પૂછું ભાઈ. હું આઠે પોર બત્રી ઘડી દુનિયા મોને એની માતા છું. અન હાથોનો હથવારો દેવું. ગોકુળભાઈ અમુક એવા ઘણા જોયા છે હું એ કે આ ગાદીએ ગાદી ફાડી નાખી એવું ધૂણે હર્ષદભાઈ, અને ઘેર કાળા કુકવા હોય. આવા અત્યારે મારી માર્કેટમાં હું આવો તમને હમી સત્ય જવાબ આલું. એટલે દરેકને એવું કેવું છે, પૈસા પેલા ઉંમરે ખમા કેવી, ઘેર પેલી ખમા કેવી, ઘેર ખમા થાય બીજા ઉંમરે જઈને કોકને ખમા કહેવાય, નગનો જવાય. આવું મારું દેવનું કેવું છે. અત્યારે જમાનો કળજુગ થઈ ગયો હોય, ધૂણવું ને અત્યારે મારા બેટા છોકરાને કે હોય એવી જ બીજો ભૂ ધૂણે એવું આપણે ધૂણવું છે. મારો હર્ષદભાઈ શોખ થઈ ગયો હો, એટલે સ્વભાવવાળો ધૂણવામાં મજા નહીં. હું મારો દીવો હોય તમારો હાથમાં હું માતા હાજર છું. મારે ને તમારી એક દૂર છે ને મારે ધૂણવું છે, મેં ઝાડ ધુનાડે છે, તમને ધુનાડવા મને વાર નહીં લાગે. પણ કળજુગ મના રંગમાં આવીને જો દુનિયા તમારી મારી સભાની આબરૂ નહીં રહે, તમારા ભેટીએ થાકલો થાકલો ન થાકલો. આવું મારા કળજુગમાં કાળુ ભગતની માતાના રોમ બોલું છું. કિરણ ઢોલી, આ ઢોલે મજા, આ રીધમે, આ સાઉન્ડ, આ કીબોર્ડ, બેડે મજા મજા મજા. આવું મારા અત્યારે દેવના ભગવાન કહે છે ગોકુળ, એટલું તમારા ભાવમાં કોઈ દાડો પ્રભાવ થવા દઉં હું તમારી ભાઈ બધી. ભાઈ પંચાલો અત્યારે સિટીમાં જો એટલે ટાઈસમ હુર્યા હોય ને ગોકુળભાઈ, એટલે વસ્તી જૂનું ઘર ભૂલી જાય. પછી ભવળો હોય ને જૂનું ઘર ભૂલવા દઉં એમ શું નહીં. આજે રાતના ઘુમાવો ને સપનામાં જઈને જૂનું ઘર બતાવવું. અમદાવાદમાં હોય ને કોઈ દાડો એવું બોલવા લીધું નહીં કર્યા, મને ભૂલી જાય હર્ષદભાઈ. તે જવું મજા કે છે મારા સધીના રોમ ખમા કે છે, પણ અત્યારે હું કુત્તા ભણની મેલડી આવી છું, હું કાળો હીરાની બત્રીસી માતા છું. દુનિયા ગોમ હોમી હડે હું શોમ હોમી હડવાની હવાઈ છું. હેલો ઠેઠથી હપાડું કરવાની હવાઈ છું. પછી અત્યારે રિધમ સાઉન્ડ ના હોય તો વસ્તી ન બેઠી હોય હર્ષદભાઈ. કેમ કે મારા અત્યારે દેવનો રંગ એવો છે કે સ્વભાવ મોજ વાળી સ્વભાવ હોય તો સ્વભાવ કોક બેહ, રોતડો રોતો હોય એ કોઈ બેહવા તૈયાર છે નહીં. એટલે થોડા ઘણી તમારી વસ્તીની મોજ હોય તો મારો દેવનો આનંદ. તમે રાજી તો હું રાજી. તમે મારા દેવનું નામનું જાગરણ તો કરવાના જ છો, પણ હરખ શોખનું એ હરખ શોખનું કહેવાય. ત્યાં વેળાએ છે ભાઈ, મારા દેવના ભગવાન એવું બોલો છે કે મારી જહાવના ઠેઠથી ઢોલની હેલ છે. ધૂળિયા ઢોલીના જાહુ એ કદાચ ઢોલના હારું એનું ઘર છોડી દીધેલું છે. એનું ખમાય દુનિયામાં જહુ એમ એનું નહીં ખમેલું. એ દાડાથી હારી કહેવત પડેલી છે કે એનું ખમાય એનું ખમાય પણ એનું ખમાય નહીં. દાડો આ જહુની કહેવત છે સ્વભાવવાળું. આ દાડો આ ધૂળિયા ઢોલીના લેખમાં લખાણી ભર્યા તળાવમાંથી કોરું નીકળેલી છે. એટલે તમે મારા જહાના થઈને રહેવો તો આઠે પોર બત્રી ઘડી સતના જ વાગશે. અને મારાથી પંચાલું ઓહટશો તો પછી એની કોઈ મને ખબર છે ને કેવા વાગે. ભાઈ અત્યારે ખમાન મજા કહેવાય છે, ખમા જ કહીશ. પછી ભવાળું હું ભક્તો અત્યારે ઘણું હોય ધૂણીને બોલવું ને એ ખોટું છે. ખમાન મજાની આશી હોય ખમા જ કહેવાય. પણ આ વેળા છે ભાઈ, હું કાળો હીરાની માતા ધૂણું છું, હું કળજુગમાં ભગતનું દેરું છું. તમે વયથી લોક મારીને જો ને એટલે આ ઘેર વાટમાં હેડે એટલે કોકને એવું થાય કે રાતે બહેરું હોય વતા મારે છે. એ કાળા ઓઢણ વાળું બહેરું આજ દાડા સુધી કોણ ફરસ એ ગોતનાર મરી ગયા. હું કાળું રાવણની બત્રીસી માતા બોલું છું.
વાજે વાજે વાજે
ગોકુળ ભાઈ વળો આ મોઢવા આવી છું. આયા જ્યાંનું બેઠ્યા ઉઠ્યાનું પરણમ રાશિ ધૂણવા ખાતીર ધૂણાય નહીં. તો એવું કહેતી જઉં છું કે આજથી ઓગણી દાડા બનશી. રૂપિયો જડો બે રૂપિયા જોડે એક જણા દસ હજાર જણી તમારા કર્મની વાત. બે હજાર ઓગણી ની સાલ હોય હર્ષદભાઈ, તો હું કાળું રાવણની માતા ગાદીએ ધૂણવા આવી હતી. અને બીજી વખત આવીશ એટલે એ દેરાનું નામ પાડીને કદાચ એ દેરાનો સતનો ઢોલા જ ભૂમકાઈ ના વગડાવું મારું ઉગતા ભોણની મેલડીનું વેણ છે. હર્ષદભાઈ કહેવત કીધેલી છે કે અમુક ધૂણીને એવું બોલું છે કે એ મારે ઢોલની ડેકલાની જરૂર નહીં. એટલે ભાઈ સાહેબ, જીન દાડો હોઈ જાય ને દાડો મારા ડેકલાની જરૂર પડે. કેમ કે મારા શિવ શંકરે શેના માટે રાવણ દેવનો બનાવ્યા હતા? તો અમોન જીન દાડો સો મહિનાથી નીંદમાં પૂરી હતી, નીંદાડો જગાડવા હારું અમને બનાવેલા. અને સતયુગ બોરાથી વાજ્યું છે, હવે બંધ થાય નહીં. એટલે કહેવા વાળા દેવાય મળશે કે માન ધાવશો ધાવણ આવશે, માસી ધાવણ નહીં આવે, આવી કીધું ને.
વાળે ભાઈ સ્ટેન્ડ ના.
પણ મારી રીશે બળી હોય ને તો આપણું એનું મનમણું ન થતું હોય તો માસીને કેવું પડે કે માસી મારું મારી મા રીશે બળી છે મનાવો, સ્વભાવવાળો માસી મનાવો ને. તો તમારી જહુ રીશે બળી હોય ને હું મેલડી એની બુન છું, જો ઘટતું હોય જભાવાળો ખોળો ભાગડી કરીને ના મનાવું તો મારું કાળું રાવણની માતાનું વેણ છે. જેમ તમારા મોણમ રીત છે ને એવી મારા દેવમાં છે, સમજો એના માટે. તો જો તારે કાળા ઓઢણવાળી માતાને મળીને એવી બોલતી જશે, કોકણી દાડી અમારો દેવનો.